7-8 સીટ ઉપર એવા બાજ્યા, એવા બાજ્યા, એવા બાજ્યા, 15 દી લગી ટીવીમાં બીજા કોઈનો મુદ્દો જ ન આવ્યો. અને આ ફારૂકભાઈ એને બીજું કઈ બતાવ્યું જ નહીં. પોલીસ સ્ટેશન બે જણા બાંધતા બાંધતા ગયા, પૂછ્યું કોણ બાજ્યા? તો કે ભાજપ વાળા. ક્યાં બાજ્યા? તો કે કાર્યાલય ઉપર. એનથી બાજ્યા? તો કે દંડાથી. એનો દંડો? તો ભાજપના ઝંડાનો દંડો. હે કકળાટ બધો અત્યારે ભાજપમાં છે. અહીંયા તો અમારો પરેશભાઈ કેમ ટનાટન નક્કોર કોંગ્રેસ છે ભાઈ.
ભાજપની ધૂળ કાઢતા પ્રતાપ દુધાત. જી હા, amreli માં લોકસભા ચૂંટણી માટે પ્રચાર પ્રસાર કોંગ્રેસ દ્વારા પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. jennyben thummar માટે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. amreli કોંગ્રેસના નેતાઓ ઠેર ઠેર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આ સંદર્ભમાં પ્રતાપ દુધાત દ્વારા amreli ખાતે એક બેઠક કરાઈ હતી અને આ બેઠકમાં લોકો સાથે વાતચીતમાં પ્રતાપ દુધાત છે તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર એક બાદ એક નિશાન સાધ્યા છે અને એવા નિશાન સાધ્યા કે કોઈ નેતાને નથી છોડ્યા. પ્રતાપ દુધાત દ્વારા મહેશ કસવાલાથી માંડીને amreli બેઠકથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમના પર પણ નિશાન સાધવામાં આવ્યું હતું. આ ઉપરાંત ખાખી વર્દીવાળા એક અધિકારી પર પણ નિશાન સાધ્યું હતું પ્રતાપ દુધાતે. શું બોલ્યા છે પ્રતાપ દુધાત તે સાંભળો.
લોકસભાના ઉમેદવારમાં હરીફ ઉમેદવારની બારાની મારે કઈ વાત કરવી નથી. ગઈકાલે એના આલા નેતાઓ અહીંયા બધા મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા હથરું પાડવા, પણ એને કાનમાં કહેતા ગયા કે આ આપણા પોપટને કે બોલવા દેતા નહીં, આ રામ રામ બોલી નહીં કે હું તો બોલશે એનું નક્કી નથી, એટલે આને કે મૂંગો રાખજો. અમારા ઉમેદવારની આમે કુંડલાની નાવલીમાં ડિબેટ કરવી તો તૈયારી, તમે amreli ની બજારમાં કહો તો ત્યાં ડિબેટ કરવાની તૈયારી. એના જે રખેવાળી કરવા નીકળેલા નેતાઓ છે, આ મીડિયા મારફતે એને ચેલેન્જ આપું છું. મારા ઉમેદવારની હરીફાઈમાં બેસી અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ખેડૂતનો મુદ્દો હોય, વેપારીનો મુદ્દો હોય, કોઈ પણ મુદ્દા ઉપર અડધો કલાક ટીવી ઉપર હરખી વાત કરી દે એટલે તમને સાંસદ અમારે બનાવી દેવાના. ચાર ચોપડી ભણેલો ઉમેદવાર ગોતી આવ્યા. સામે આપણા એજ્યુકેશનમાં પાવરફુલ, કાંઈ ઘટતું જ નથી. હું ગભરાઈ ગયો કે હારું 400 ની બારું વયું જાય. તે હમણાં લિસ્ટ જોયું, 400 તેના બાપા ઉમેદવાર જ ઊભા ન થયા. 400 ની અંદર તો ઉમેદવાર, એટલે એ મુદ્દો એને ભૂલાઈ ગયો. 400 કે પાર એ વાળી વાર્તા પૂરી થઈ. હવે વાત આવી 26-0 5 લાખની લીડ, એમાંથી ને બહાર નીકળી ગયા, કારણ કે 7-8 સીટ ઉપર એવા બાજ્યા, એવા બાજ્યા, એવા બાજ્યા, 15 દી લગી ટીવીમાં બીજા કોઈનો મુદ્દો જ ન આવ્યો. અને આ ફારૂકભાઈ એને બીજું કઈ બતાવ્યું જ નહીં, નકરું એનું જ બતાવ્યું. હમણાં એક કઈક ઓડિયો ક્લિપ આવી હતી, હસુભાઈ પોલીસ સ્ટેશન બે જણા બાંધતા બાંધતા ગયા, પૂછ્યું કોણ બાજ્યા? તો કે ભાજપ વાળા. ક્યાં બાજ્યા? તો કે કાર્યાલય ઉપર. એનથી બાજ્યા? તો કે દંડાથી. એનો દંડો? તો ભાજપના ઝંડાનો દંડો.
કકળાટ બધો અત્યારે ભાજપમાં છે. અહીંયા તો અમારો પરેશભાઈ કેમ ટનાટન નક્કોર કોંગ્રેસ છે ભાઈ, કે નથી? અહીંયા જિલ્લાના વડીલોને સાઈડ ઉપર મૂકી નવા નેતા નાવલીમાં ઊભા થયા, નવા નેતા ઊભા થયા, એટલો વાણી વિલાસ કરે, એટલો વાણી વિલાસ કરે, કેમ લાગે આ 2 વર્ષમાં બધાને હોના નળિયા કરી દીધા હશે. કરી દીધા ને બધાને. એટલી બધી વાતો કરે. પહેલા તો આવતા ને યારે મને ગોપીણમાં લીધો હસુભાઈ કે એટલા વર્ષથી કે અહીંના બધા નેતા નિષ્ફળ. મેં ભાઈ સાહેબ હું તો 5 વર્ષ જ રહ્યો, 15 વર્ષ તમારા જ રહ્યા, એ નિષ્ફળ થઈ ગયા. મેં તમે એક જ હારા માણસ થયા, તો એમાંથી ફેરવી તોડ્યું, એમાંથી બહાર નીકળ્યા, તો નકરો વિકાસનો ત્રિકમ લઈને ખંભે લઈને આટા માર્યા કરે. એટલે મેં એક ભાઈને કીધું કે એની માના હમ ખાઈને પૂછો, જોબ નંબર કોઈ લાવ્યા, લેટર કે લખ્યો કે દરખાસ્ત કરવા ગયા, તો એ પાછા ગામડામાં જઈને ખૂણામાં જઈને કાનમાં કે એ લાવ્યો તો એ કે પ્રતાપ છે, પણ કે હક તો હવે મારો લાગે ને. મેં હક તમારો લગાડો, કાંઈ વાંધો નહીં. હે 2 વર્ષ વી ગયા, 1.75 વર્ષ ગયા, હમણાં 5 વર્ષ પૂરા થઈ જાય વાતુમાં ને વાતુમાં. સાવરકુંડલાને સિંગાપુર બનાવવાની વાતું કરે. થોડાક ત્યાં એક ખાખી વર્દીમાં 1.5 વર્ષ, કેટલું વર્ષ થયું ભાઈ, ભાજપનો એજન્ટ આવ્યો હતો. હે થોડાક દી તો મને એમ થયું મને કેમ જેલમાં ગાલ દે હે, પણ અમે કોઠા હુજ વાળા કોંગ્રેસી છે. મેં કીધું ભાઈ આમાં લાગમાં આવે ત્યારે તારો સિક્યો થાય ને, તે બરાબર ચૂંટણીને પ્રેમ પત્ર લખ્યો, ગયો એ ગયો. પણ એની હારે હજી હિસાબ કિતાબ આપણો અધૂરો ઊભો છે, બોલ્યામાં ફેરફાર નથી કરવાનો, એ કરશું, સમય કરશું.
amreli થી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા ફારૂક કાદરીએ. તમારું શું માનવું છે પ્રતાપ દુધાતના આ નિવેદનને લઈને અને amreli માં કઈ પ્રકારે જે પ્રકારે jennyben thummar અને ભારતીય જનતા પાર્ટી તરફથી ભરત સુતરિયા મેદાને છે, ત્યારે અમરેલી લોકસભા બેઠકને લઈને આપનું શું કહેવું છે તે પણ અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.